હાલો, ગોપી તલાવડી જવા માટે રવાના થઈ ગયા છે. ભાઈ રે ઠેલો લઈને તૈયાર થઈ ગયા છે.
હે કૃષ્ણ ભગવાન હાલા દુવાડ કને કાંઈ લીધો રે મણિયારા કેરો વેશ.
તો ચાલો રસ્તામાં. ચાલો, ગોપી તલાવડી પહોંચી ગયા છીએ અને જો માછલાને નાખે છે મમરા, એનો નાસ્તો ને ખવડાવે માછલીના, એનો નાસ્તો નાખે છે અને પુણ્ય પ્રાપ્તિ કરે છે.
જય નાગેશ્વર, જય ભોળાનાથ, જય શંકર ભગવાન. તારી ધૂના લાગી ભોળા, તારી ધૂના લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂના લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂના લાગી, તારી ધૂના લાગી ભોળા, તારી ધૂના લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂના લાગી.